જયપુરમાં યુથ કોંગ્રેસના કાર્યકરોનું વિરોધ પ્રદર્શન, પોલીસ દ્વારા લાઠીચાર્જ અને વોટર કેનનનો ઉપયોગ. રાજસ્થાનના જયપુરમાં યુથ કોંગ્રેસના કાર્યકરો દ્વારા કેન્દ્ર સરકારના તપાસ એજન્સીઓના દુરુપયોગ સામે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. આ પ્રદર્શન દરમિયાન કાર્યકરો મુખ્યમંત્રીના નિવાસસ્થાન તરફ આગળ વધતા પોલીસ દ્વારા લાઠીચાર્જ અને વોટર કેનનનો ઉપયોગ કરીને તેમને અટકાવવામાં આવ્યા. આ દરમિયાન કેટલાક કાર્યકરોને અટકાયત કરવામાં આવી. રાજસ્થાન કોંગ્રેસના અધ્યક્ષ ગોવિંદસિંહ ડોટાસરાએ આરોપ મૂક્યો કે ભાજપની કેન્દ્ર સરકાર તપાસ એજન્સીઓનો દુરુપયોગ કરીને વિરોધ પક્ષના નેતાઓને દબાવવા પ્રયાસ કરી રહી છે. તેમણે જણાવ્યું કે રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાથી ભાજપ ડરી ગઈ છે અને તેથી સીબીઆઈ, ઇન્કમટેક્સ અને ઈડી જેવી એજન્સીઓનો ઉપયોગ કરીને કોંગ્રેસના નેતાઓને નિશાન બનાવી રહી છે. રાજસ્થાનના મુખ્યમંત્રી અશોક ગેહલોતે પણ કેન્દ્ર સરકાર પર આરોપ મૂક્યો કે તે રાજકીય લાભ માટે તપાસ એજન્સીઓનો દુરુપયોગ કરી રહી છે. તેમણે જણાવ્યું કે આ પ્રકારની કાર્યવાહીથી લોકશાહી માટે ખતરો ઊભો થાય છે અને લોકો આનો જવાબ યોગ્ય આપશે. પૂર્વ ઉપમુખ્યમંત્રી સચિન પાયલટે જણાવ્યું કે ચૂંટણી નજીક આવતા કેન્દ્ર સરકાર દ્વારા તપાસ એજન્સીઓનો દુરુપયોગ વધ્યો છે. તેમણે કહ્યું કે કોંગ્રેસ ભ્રષ્ટાચારના વિરોધમાં છે, પરંતુ એજન્સીઓનો ઉપયોગ કરીને રાજકીય વિરોધીઓને ડરાવવા પ્રયાસ કરવો યોગ્ય નથી.